નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીવાયઓ Vadodara ના તત્વધાનમાં શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ શ્રીમદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના શ્રીમુખે અષ્ટોત્તરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. ત્યારે આજરોજ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સફળ આયોજકને વધાવવા કથાના મુખ્ય મનોરથી પરિવાર દ્વારા અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ, કારેલીબાગ ખાતે પુરુષોત્તમ સહસ્ત્રનામ મહાયજ્ઞ સંપન્ન થયો હતો. યજ્ઞમાં મુખ્ય મનોરથી વીવાયઓ Vadodara ના પ્રમુખ પરેશભાઈ શાહ સહિત લાલાભાઈ શાહ, મહેન્દ્રભાઈ શાહ, કિરીટભાઈ શાહ તથા વિપુલભાઈ શાહ સહિત કથા સમિતિના સદસ્યોએ યજ્ઞમાં અલૌકિક લાભ પ્રાપ્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય મનોરથી પરેશભાઈ શાહના માતૃશ્રી તથા બાપુજી પૂજ્ય સુલોચનાબેન અંબાલાલ અફીણવાળા પાદરાની ઈચ્છા અને આશીર્વાદથી કારેલીબાગમાં આ અષ્ટોત્તરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન થયું હતું. આજીવન પૂજ્ય સુલોચનબેન અને અંબાલાલભાઈએ પાદરા સ્થિત શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી બેઠકજીમાં નિઃસ્વાર્થ ભાવે સેવાઓ પ્રદાન કરીને તેમનું જીવન ધન્ય કર્યું છે. ત્યારે શ્રી ઠાકોરજીની કૃપાથી ગુરુવર્ય પૂજ્ય વ્રજરાજકુમારજીના આશીષથી તથા વડીલોના મનોરથ સ્વરૂપે જ આ સમગ્ર કથાનું અતિ અલૌકિક આયોજન સફળતાપૂર્વક સાકાર થયું છે. સમગ્ર આયોજનને સુખરૂપ સાકાર કરવા તથા સમિતિના સંયોજક સ્વરૂપે મનોજભાઈ પટેલ દ્વારા સુંદર સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી.